મિત્રો, આ ત્રણ વસ્તુઓ તમારા ઘર પરિવારને સ્મશાન બનાવી રહી છે. તમારા જ ઘરમાં પડેલી આ ત્રણ વસ્તુઓને તરત જ બહાર કાઢી નાખો, નહીતર તમારો આખો પરિવાર મોતને ભેટશે. કારણ કે મિત્રો, તમારા ઘરમાં અમુક એવી વસ્તુઓ પડેલી છે જેના કારણે ઘરની લક્ષ્મી તમારું ઘર છોડી ચૂકી છે. નમસ્કાર પ્રિય ભક્તો, તમારા ઉપર પિતૃદોષ લાગેલો છે. તમારા ઘરના કુળદેવી દેવતા તમારાથી નારાજ છે. તમારા ઘરના તમામ સુરક્ષા કવચ અને સકારાત્મક શક્તિઓ બંધાઈ ગઈ છે અને તમારા ઘરમાં નકારાત્મક શક્તિ અને પ્રેત આત્માઓએ ડેરા નાખ્યા છે, જેના કારણે તમારા ઘરમાં રોજ નવી મુસીબતો આવી રહી છે. તમારું દરેક બનતું કામ બગડી રહ્યું છે. અવારનવાર હોસ્પિટલના ધક્કા ખાવા પડે છે. સંબંધો નબળા પડી રહ્યા છે અને તૂટી રહ્યા છે. તમારા મગજ પર ક્રોધ સવાર રહે છે. ક્યારે કોને મારી નાખવાની ઈચ્છા થઈ જાય તમને ખબર નથી પડતી. આટલું દુઃખ સહન કરીને તમે અંદરથી ખોખલા થઈ ચૂક્યા છો. આખરે આ બધું કેમ થઈ રહ્યું છે? તમે ક્યારે વિચાર્યું છે? કારણ કે મિત્રો, ના તો તમારી કિસ્મત ખરાબ છે, ના તો તમારું ભાગ્ય તમારાથી રિસાયું છે. કારણ તો તમારા જ ઘરમાં પડેલી અમુક એવી વસ્તુઓ છે જે તમારા ઘરને ધીમે ધીમે ખોખલું કરી રહી છે, તમને પણ અંદરથી કોરી ખાય છે. મિત્રો, જરા વિચારો, તમે રોજ એ જ ઘરમાં સૂવો છો, ખાઓ છો, હસો છો, પરંતુ તમને ખબર નથી કે એ જ ઘર ધીમે ધીમે તમારી ખુશીઓ ગળી રહ્યું છે. તમે ક્યારે વિચાર્યું છે કે અચાનક ઘરમાં લડાઈ ઝઘડા કેમ થઈ જાય છે? કેમ ઘરમાં અચાનક મોટી વિપત્તિઓ આવી જાય છે? કેમ કોઈ અચાનક બીમાર પડી જાય છે? કેમ અચાનક પૈસાનું નુકસાન થાય છે? કેમ તમારા દેવા વધી રહ્યા છે? કેમ તમારા સંબંધો તૂટી રહ્યા છે? વ્યાપાર હોય કે નોકરી, દરેક જગ્યાએ તમારે ખાલી હાથે બેસવું પડે છે. મિત્રો, કારણ કોઈ બહુ મોટું નથી, બહુ નાનું છે. તે વસ્તુઓ જે તમારા જ ઘરના કેટલાક ખૂણામાં પડેલી છે, જેની તરફ તમારું ધ્યાન ક્યારેય ગયું જ નથી. તમે વિચારો છો કે આ વસ્તુઓ તો વર્ષોથી પડેલી છે, તમારું ધ્યાન નથી ગયું, પણ એ જ વસ્તુઓ તમારી કિસ્મત બરબાદ કરી રહી છે, તમારા ઘરને સ્મશાન બનાવી રહી છે. ઘણા ઘરોમાં તો આ વસ્તુઓના કારણે મૃત્યુ પણ થઈ જાય છે. ઘણા ઘરોમાં આત્માઓના ડેરા જામી જાય છે. ઘણા ઘરોમાં નાના બાળકો શૈતાનનું રૂપ લઈ લે છે. આજે હું આ તમામ વસ્તુઓના કારણ જણાવીશ અને તમને એ ત્રણ વસ્તુઓ વિશે જણાવીશ જેને તમારે તરત જ તમારા ઘરમાંથી બહાર ફેંકી દેવી જોઈએ. કારણ કે મિત્રો, તમને નથી ખબર કે તમારા જ ઘરમાં તમારા જીવનની સૌથી મોટી મુસીબતોનું કારણ છુપાયેલું છે. મિત્રો, તમે જાણીએ અજાણીએ એ વસ્તુઓને તમારા ઘરમાં લઈ આવો છો અથવા તેને ઘરમાં પડી રહેવા દો છો અને પછી તે તમારા ઘરમાં મૃત્યુને આમંત્રણ આપે છે. યમરાજ સીધા પગે એ ઘરમાં આવી જાય છે. પછી ક્યારે લક્ષ્મીનો વાસ નથી થતો. એ ઘરમાં કુળદેવી દેવતા હંમેશા બંધનમાં રહે છે. એ ઘરમાં હંમેશા પિતૃદોષ લાગેલો રહે છે. મિત્રો, આ જ તમારી બરબાદીનું કારણ છે. તમારા ઘરમાં આવી રહેલી રોજ રોજની મુસીબતો અને તમારા કરજનું કારણ પણ આ જ છે.
તો ચાલો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જોતા રહો. વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ અને ખાસ છે. સૌથી પહેલા આજના વિડીયોને લાઇક કરી દો. આટલો મહત્વપૂર્ણ વિડીયો માત્ર ને માત્ર તમારા માટે બનાવવામાં આવ્યો છે, એટલે વિડીયોને લાઇક જરૂર કરજો અને નીચે કોમેન્ટ બોક્સમાં સાચા મન અને સાચી શ્રદ્ધાથી જય કાલિકા માતા જરૂર લખજો. કાલિકા માતાના આશીર્વાદ તમને અવશ્ય મળશે અને આવતા ચોવીસ કલાકમાં એક મોટી ખુશખબર મળશે. શું તમારી સાથે પણ આ બધી ઘટનાઓ ઘટી રહી છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે હું એ વસ્તુઓ તરફ આગળ વધું છું. શું છે એ વસ્તુઓ? એક. જૂના, ગંદા અને ફાટેલા કપડાં. મિત્રો, કપડું માત્ર શરીર ઢાંકવાનું સાધન નથી હોતું, તે વ્યક્તિની ઊર્જાનું વાહક બની જાય છે. જ્યારે પણ આપણે કોઈ કપડું પહેરીએ છીએ ત્યારે તેમાં આપણી વિચારસરણી, આપણો થાક, આપણો પરસેવો, આપણી ભાવનાઓ અને આપણી ઊર્જા બધું જ વસી જાય છે. અને જ્યારે આ કપડું લાંબા સમય સુધી ગંદુ રહે છે, મેલું રહે છે કે ફાટી જાય છે અને આમ તેમ પડ્યું રહે છે, તો તે નકારાત્મક ઊર્જાનું ગોદામ બની જાય છે. મિત્રો, એ કપડાં પહેરીને આપણે કેવી કેવી જગ્યાએ જઈએ છીએ? મંદિરે જઈએ છીએ, સ્મશાનમાં પણ જઈએ છીએ, ચાર રસ્તે જઈએ છીએ, કોઈ આત્માઓ પાસેથી પસાર થઈએ છીએ. ત્યાંની કેટલીક નકારાત્મક ઊર્જા પણ આપણા પરસેવા સાથે જોડાઈ જાય છે અને કપડામાં આવી જાય છે. અને જ્યારે આપણે તે કપડાને યોગ્ય રીતે ધોતા નથી અથવા તે વર્ષો સુધી એમનેમ પડ્યા રહે છે, તો તે નકારાત્મક ઊર્જાનો અડ્ડો બની જાય છે. વાસ્તુશાસ્ત્ર મુજબ પણ ફાટેલા અને મેલા કપડાં પિશાચ ઊર્જા અને ભૂતોને આકર્ષિત કરે છે. આ ઊર્જા ઘરની ઉત્તર અને દક્ષિણ દિશામાં અવરોધ પેદા કરે છે, જેનાથી અચાનક માનસિક તણાવ આવે છે, ઊંઘની અછત સર્જાય છે અને પૈસાનું નુકસાન થવા લાગે છે. મિત્રો, શિવપુરાણમાં પણ કહેવાયું છે કે જર્જરિત વસ્ત્ર અને ધૂળ ભરેલા વસ્ત્ર ઘરની લક્ષ્મીને દૂર કરે છે. જો તમારા ઘરમાં વર્ષો જૂના મેલા કપડાં પડ્યા હોય તો તેને તરત કાઢો, ધોઈને દાન કરી દો અથવા સળગાવી દો, નહીંતર ધીમે ધીમે ઘરની સુખ સમૃદ્ધિ ખતમ થઈ જશે અને માનસિક બેચેની વધશે. બે. શરીરના અને માથાના વાળ. હવે બીજી વસ્તુ ધ્યાનથી સાંભળો, તમારા શરીરના અને માથાના વાળ. જુઓ મિત્રો, શરીરમાંથી નીકળતા વાળ આપણી જીવ ઊર્જાનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે આ વાળ ઘરના ખૂણામાં, બાથરૂમમાં કે ગટર નાળાઓમાં પડ્યા રહે છે, તો તે ઘરની સકારાત્મક શક્તિને રોકે છે. ધ્યાનથી સાંભળો, તમારા માથાના વાળ ખર્યા, તમે સાવરણીથી તેને સાઈડમાં કરી દીધા અથવા ઉડીને કોઈ ખૂણામાં જતા રહ્યા અથવા બાથરૂમમાં વાળ ધોયા અને તે ગટરમાંથી વહીને મોટા નાળામાં જતા રહ્યા, કચરાપેટીમાં તમે ફેંક્યા અને તે કોઈ મોટા કચરાના ઢગલામાં ગયા. તમારા શરીરના વાળમાં ઊર્જા છુપાયેલી હોય છે અને જ્યારે તે ખોટી જગ્યાએ જાય છે ત્યારે તમારી ઊર્જાનો વિનાશ થાય છે. તમારા ઘરની શક્તિ રોકાઈ જાય છે અને તમારા પર મોટા કાળ સવાર થઈ જાય છે.
એટલે હું કહું છું કે ઘરમાં જે વાળ પડ્યા હોય તેને ભેગા કરો અને સળગાવી દો. તેને ક્યાંય ફેંકો નહીં, કારણ કે જ્યાં વાળ ભેગા થાય છે ત્યાં વાયુ આત્માઓ આકર્ષિત થાય છે. એટલે કે હવામાં ફેલાયેલી સૂક્ષ્મ નકારાત્મક ઊર્જા તેમને પકડી લે છે અને ઘરમાં વાસ કરવા લાગે છે. સાથે જ વાસ્તુ મુજબ રસોડું, પૂજાઘર કે દરવાજાની આસપાસ વાળ હોવા ખૂબ જ અશુભ છે. આનાથી પરિવારના સભ્યો વચ્ચે પણ અંતર આવે છે અને દલીલો વધે છે. રોજ વાળને સાવરણીથી હટાવી પાણીથી ઘરને સાફ કરો અને વાળ ભેગા કરીને સળગાવી દો. આમ તેમ ફેંકવા નહીં, નહીંતર તમારી ઊર્જા નકારાત્મક થઈ શકે છે. ત્રણ. મૃત વ્યક્તિના વધુ પડતા ફોટા. હવે બીજી વસ્તુ ધ્યાનથી સાંભળો. કોઈ મરેલા વ્યક્તિના ઘરમાં વધારે ફોટા રાખવા. જુઓ, આમ તો કેટલીક યાદો સાચવીને રાખવી જોઈએ, પરંતુ મૃત વ્યક્તિની તસવીરો ભાવનાત્મક દ્વાર ખોલી દે છે, જેનાથી તેમની જે સૂક્ષ્મ ઊર્જા છે તે ઘરમાં પ્રવેશ કરે છે. પિતૃદોષ પણ લાગે છે. જો આ તસવીરો પૂજાઘર કે શયનખંડમાં રાખવામાં આવે તો વધુ ખતરનાક બની જાય છે. આવા ઘરોમાં અવારનવાર એક ભારેપણું અનુભવાય છે, જાણે કોઈ અદૃશ્ય પડછાયો કે વ્યક્તિ હાજર હોય. આ તસવીરોને હંમેશા એક અલગ રૂમમાં રાખવી જોઈએ, જ્યાં આપણે સૂતા નથી કે પૂજાઘર ન હોય, અથવા તો તેને વિસર્જિત કરી દો, જેથી મૃત આત્માઓને શાંતિ મળે અને ઘરમાં જીવનની ઊર્જા પાછી ફરે. યાદગીરી રૂપે એક નાનો ફોટો રાખી શકાય, પણ વધારે ફોટા નહીં. જેટલા વધારે મૃત વ્યક્તિના ફોટા અને યાદો હશે, એટલી જ તેમની નકારાત્મક શક્તિ અને આમ તેમની પ્રેત શક્તિઓ ઘરમાં આકર્ષિત થવા લાગશે. ચાર. સુકાયેલા છોડ. જુઓ મિત્રો, દરેક છોડ પ્રાણનું પ્રતીક છે અને જ્યારે તે સુકાઈ જાય છે ત્યારે તે મૃત પ્રાણ ઊર્જા ફેલાવે છે. ઘરમાં મરેલા કે કરમાયેલા છોડ રાખવા એટલે આધ્યાત્મિક દ્રષ્ટિએ જીવતા શબને પાળવા બરાબર છે. આનાથી ઘરની ઓરા ઓરા નબળી પડે છે અને ઉદાસીનું વાતાવરણ બને છે. તેથી કરમાયેલા, બીમાર કે મરી ગયેલા છોડને હટાવી દો. તેમની જગ્યાએ નવા છોડ વાવો. જ્યાં હરિયાળી આવશે ત્યાં લક્ષ્મી સ્વયં નિવાસ કરશે. પાંચ. જૂરા ચપ્પલ અને ગંદી તિજોરી કે કબાટ. જૂતા ધરતીની નકારાત્મકતા પોતાની સાથે લાવે છે. જ્યારે તે ઘરની અંદર લાંબા સમય સુધી પડ્યા રહે છે ત્યારે તે ખરાબ ઊર્જા ફેલાવે છે. મિત્રો, આપણે જૂતા ચપ્પલ પહેરીને સ્મશાન જઈએ છીએ, આમ તેમ નકારાત્મક જગ્યાએ પગ મૂકીએ છીએ, ત્યાંનો કેટલોક અંશ આપણા જૂતામાં લાગી જાય છે. તેથી ઘરમાં વધારે જૂના ચપ્પલ ન રાખો. કોશિશ કરો કે દર છ મહિને જૂતા ચપ્પલ બદલો, કારણ કે તે રોજ બહાર જઈને નકારાત્મકતાનું રૂપ લઈ લે છે, જેનાથી ઘરમાં દરિદ્રતા આવે છે. જે જૂતા રોજ વપરાય છે તેને દર અઠવાડિયે કે મહિને સાફ કરો અને તેના પર સ્વચ્છ જળનો છંટકાવ કરો. હવે ઘરના કબાટ કે તિજોરીની વાત કરીએ. આપણે ઘણો સામાન વર્ષો સુધી સાચવી રાખીએ છીએ. કેટલાક ખૂણા કે કબાટ આપણે જોતા પણ નથી, પરંતુ તે સામાન નકારાત્મક શક્તિઓને જન્મ આપે છે.
તેથી દર મહિને ઘરના દરેક ખૂણામાં અને કબાટમાં સફાઈ કરો અને ગંગાજળનો છંટકાવ કરો. હવે ઘરના કબાટ કે તિજોરીની વાત કરીએ. આપણે ઘણો સામાન વર્ષો સુધી સાચવી રાખીએ છીએ. કેટલાક ખૂણા કે કબાટ આપણે જોતા પણ નથી, પરંતુ તે સામાન નકારાત્મક શક્તિઓને જન્મ આપે છે. તેથી દર મહિને ઘરના દરેક ખૂણામાં અને કબાટમાં સફાઈ કરો અને ગંગાજળનો છંટકાવ કરો. એક વાત ધ્યાનથી સાંભળો. એક ગરીબ કે મધ્યમ વર્ગનો વ્યક્તિ મીઠાઈ લાવે છે, ખાઈ લે છે, પણ બોક્સ સાચવી રાખે છે કે કંઈક કામ આવશે. જ્યારે અમીર વ્યક્તિ બોક્સ ફેંકી દે છે. આપણે પ્લાસ્ટિકની થેલીઓ, ડબ્બા, બોટલો ભેગી કરતા રહીએ છીએ, જેનો ક્યારેય ઉપયોગ થતો નથી. આ વસ્તુઓ નકારાત્મકતાના ઈંડા છે. તે વર્ષો સુધી પડી રહીને ઘરને બરબાદ કરે છે, લક્ષ્મી રોકે છે અને બીમારીઓ લાવે છે. અમીરોના ઘર જુઓ, કેટલા વ્યવસ્થિત હોય છે. કોઈ ફોગટની વસ્તુઓ નથી હોતી. તેથી બિનજરૂરી ડબ્બા, થેલીઓ અને કચરો ઘરમાં ભેગો ન કરો. દિવાળીની સફાઈમાં જે વસ્તુ કાઢી હોય અને પાછી મૂકી દીધી હોય કે કામ આવશે, તેને હવે કાઢી નાખો. વસ્તુઓનો સંગ્રહ ન કરો, તે ખતરનાક રૂપ લઈ લે છે. છ. તૂટેલા રમકડા. જો ઘરમાં નાના બાળકો હોય તો રમકડા હોય જ, પણ તૂટેલા રમકડા રાખવા એ ખૂબ ખરાબ વાત છે. તૂટેલી ઢીંગલી જેની આંખ નથી કે હાથ ફાટેલો છે કે કોઈ બંધ પડી ગયેલું રમકડું ઘરમાં રાખવું એટલે બાળકો પર વિપત્તિ લાવવી. બાળકોની યાદગીરી માટે બે ચાર રમકડા રાખો, બાકીના તૂટેલા ફૂટેલા કબાટ રમકડા બહાર કાઢી નાખો. નહીંતર બાળકોની તબિયત ખરાબ રહેશે, મગજ નબળું પડશે અને પ્રેત આત્માઓનો સાયો મંડરાઈ શકે છે. સાત. પૂજાઘરની સફાઈ. આપણા મંદિરમાં ઘણીવાર જૂની ધૂપબત્તી, રાખ, કલાવા કે વધારાનો સામાન વર્ષો સુધી પડ્યો રહે છે. આ વસ્તુઓ નકારાત્મક ઊર્જા લે છે અને પછી દેવતા ત્યાં રહેતા નથી. બજાર કે મંદિરેથી લાવેલી ધાર્મિક પુસ્તકો કે વસ્તુઓ જેનો ઉપયોગ નથી કરતા તેને જમા ન કરો. જો ઉપયોગ ન થતો હોય તો તેને વિસર્જિત કરવી યોગ્ય રહેશે. પૂજાઘરમાં માત્ર ઉપયોગી વસ્તુઓ જ હોવી જોઈએ. ભગવાન નારાજ થઈને ઘર છોડી દે છે. દર અઠવાડિયે મંદિરને સ્વચ્છ કરો. આઠ. અગાશી, છત. દરેક ઘરમાં એક મૃત સ્થાન હોય છે જ્યાં ભંગાર જમા થાય છે. તે છે છત. આપણે જૂનો સામાન છત પર કે ખૂણામાં ફેંકી દઈએ છીએ. આ સ્થાન નકારાત્મક ઉર્જાનું ગોદામ બની જાય છે. ત્યાં પડેલો લોખંડનો ભંગાર, તૂટેલી ચોપડીઓ કે ફાલતુ વસ્તુઓ શનિ અને રાહુ દોષ લાવે છે. આનાથી ઘરમાં બેચેની અને આળસ રહે છે. દર મહિને થોડો ભંગાર કાઢો અને ઘરમાં જીવનનો પ્રવાહ પાછો લાવો. નવ. બિનઉપયોગી દવાઓ. ઘરમાં આમ તેમ પડેલી દવાઓ જેનો ઉપયોગ નથી થતો તેને પણ બહાર ફેંકી દો. તે રોગોને આમંત્રણ આપે છે. તમે વારંવાર બીમાર પડો છો તેનું કારણ આ પણ હોઈ શકે છે.
તો મિત્રો, જો આ બધી વસ્તુઓ તમારા ઘરમાં છે તો તેને તરત બહાર કાઢી નાખો. પછી ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો, સત્યનારાયણ ભગવાનની કથા કરાવો, લોબાન અને ગુગળનો ધૂપ કરો અને હનુમાન ચાલીસાનો પાઠ કરતા રહો. આ પ્રક્રિયા ચાલુ રાખો. મને ખાતરી છે કે જો તમે ઘરની સફાઈ રાખશો અને બિનજરૂરી વસ્તુઓ કાઢતા રહેશો તો તમારી પરેશાનીઓ દૂર થશે. કોઈ મુશ્કેલી હોય તો કોમેન્ટમાં પૂછજો, હું જવાબ આપીશ. અત્યાર માટે આપ સૌ દર્શકોનો ખૂબ ખૂબ આભાર. તમારું ભવિષ્ય ઉજ્જવળ રહે એ જ મારી કામના.